તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. વાવાઝોડું ભૂકા કાઢી નાખશે. ગુજરાતના આ ચાર જિલ્લામાં રાત કતલની રાત. જી હા મિત્રો, ગુજરાતના કેટલાય જિલ્લામાં આજે કતલની રાત છે. કચ્છ, જામનગર, પોરબંદર અને દેવભૂમિ દ્વારકામાં મોટો ખતરો તોડાઈ રહ્યો છે. મોરબી, રાજકોટ અને જૂનાગઢમાં પણ જોખમમાં આવી શકે છે. છત્રીસ કલાકથી ચક્રવાત સિસ્ટમ સક્રિય થઈ છે. સાયક્લોન સિસ્ટમ ગુજરાત પરથી પસાર થશે અને મસ્તક તરફ આગળ વધશે. ઉત્તર બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાઈ રહ્યું છે. ગુજરાત અને અન્ય દેશોના રાજ્યોમાં ચક્રવાતી તોફાનનો ખતરો તોડાઈ રહ્યો છે. જી હા મિત્રો, ઉત્તર બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાઈ રહ્યું છે. લો પ્રેશરના કારણે ગુજરાત, મહારાષ્ટ્ર, ઓડિશા, કેરળ, કર્ણાટકમાં ભારે વરસાદની શક્યતા. ગુજરાતમાં ફરી એકવાર વિનાશક વાવાઝોડુંની ઝપટે આવી શકે છે. અરબી સમુદ્ર ખતરનાક સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ગુજરાતમાં જોખમનો સામનો કરી રહ્યું છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં સિસ્ટમ ગુજરાતમાં ભેગા થઈ છે. આ સિસ્ટમને વધુ સક્રિય થતાં વાવાઝોડુંનો આક્ષેપ છે. હવામાન વિભાગ પણ ઘાતક આગાહી કરી છે. આવતીકાલે ગુજરાતમાં સાયક્લોન સર્ક્યુલેશન વધુ તીવ્ર બનશે. પશ્ચિમ દક્ષિણ તરફ આગળ વધતા અરબી સમુદ્રમાં કચ્છ અને સૌરાષ્ટ્ર તરફ પાકિસ્તાનના દરિયાકાંઠે ઉગ્ર બનશે. જી હા મિત્રો, જો કે બે દિવસ બાદ તેની અસર ઓછી થાય તેવી પણ શક્યતા છે, જેના કારણે આવતીકાલે ગુજરાતમાં ભારે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અડતાલીસ વર્ષ પછી જીવલેણ સિસ્ટમ પછી ફરી પુનરાવર્તિત થઈ શકે છે. વિનાશક વરસાદી સિસ્ટમ દર છ કલાકે આઠથી દસ કિલોમીટર આગળ વધી રહી છે. આવતીકાલે ચક્રવાત સિસ્ટમ દર છ કલાકે પંદરથી વીસ કિલોમીટરની ઝડપે ગુજરાત તરફ આગળ છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.